રાપર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તાયફા બંધ કરો, ખેડૂતોના લેણા માફ કરોના નારા સાથે રાપર દેના બેંક ચોક ખાતે ધરણા કરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આજ રોજ રાપર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કમોસમી વરસાદના કારણે થયેલ પાક નુકસાનીનું ખેડૂતો માટે વિશેષ રાહત પેકેજ આપવા સહિત ખેડૂતોના લેણા માફ કરવા અંગે રાપર મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જય જવાન જય કિસાન, ખેતી બચાવો દેશ બચાવો, ભાજપ ભગાવો દેશ બચાવો. ભચુભાઈ આરેઠિયાના કહેવા મુજબ જગતના તાત ખેડૂતોને મદદ કરે આ આંધળી, બહેરી અને મૂંગી સરકાર. તેમજ અશોકભાઈ રાઠોડ, પ્રમુખ, રાપર શહેર કોંગ્રેસ સમિતિના કહેવા મુજબ સત્તાના જોરે ખેડૂતોનું શોષણ કરતી સરકાર ભાજપ સરકાર. આજ રોજ રાપર કોંગ્રેસ સમિતિ દ્વારા રાપર દેના બેંક ચોક જય જવાન જય કિસાન, તાયફા બંધ કરો, ખેડૂતોના લેણા માફ કરોના નારા સાથે ધરણા કરી રાપર મામલતદાર શ્રી રાપરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં રાપર તાલુકા કોંગ્રેસ પરિવારના મોટી સંખ્યામાં કાર્યકરો સહિત મોટી સંખ્યામાં ખેડૂતોએ હાજરી આપી હતી. આ પ્રસંગે રાપર તાલુકાના વરિષ્ઠ આગેવાન ભચુભાઈ આરેઠિયાએ જણાવ્યું હતું કે મહેનત કરે જગતનો તાત, કાળી મહેનત ખેડૂતો કરે છે અને જ્યારે નુકસાની થાય ત્યારે વળતર માંગે ત્યારે સરકાર દ્વારા સર્વેના નામે માત્ર ને માત્ર ખેડૂતોને હેરાન પરેશાન કરવાનું કામ કરી રહી છે. જ્યારે સરકાર જાણે જ છે કે ખેડૂતોને નુકસાની થયેલ છે તો કેમ અને શા માટે સર્વે કરવાના બહાને પરેશાન કરવામાં આવે છે? તેમજ તેમને આ દુનિયા જગતના તાતથી ચાલે છે, જે દિવસે જગતનો તાત તેના પર આવી ગયો અને ઉત્પાદન બંધ કરી દીધું તો દુનિયામાં ભૂખમરી આવી જશે. તેમજ તેમણે ઉમેર્યું કે હમણાં ટૂંક સમય પહેલા ભચાઉ તાલુકાના વાંઢિયા ગામે ખેડૂતો દ્વારા તેમનો હક માંગવામાં આવ્યો તો આ તાનાશાહી સરકારે સત્તાનો દુરુપયોગ કરી જગતના તાત પર દમન ગુજારી હેરાન પરેશાન કરવામાં આવ્યા હતા. તેમજ ખેડૂતોને જ્યારે જ્યારે રાસાયણિક ખાતરની જરૂરિયાત થાય છે ત્યારે જ ખાતર મળતું નથી. સાથોસાથ આગોતરા આયોજન માટેની રજૂઆત કરવામાં આવે તો માત્ર કાગળ પર બતાવી દેવામાં આવે છે કે જથ્થો ઉપલબ્ધ છે, તો શા માટે પૂરતા પ્રમાણમાં ખાતર આપવામાં આવતું નથી? તેમજ મનમોહનસિંહ દ્વારા અઠ્ઠોતેર હજાર કરોડ માફ કરી દીધા હતા તો આ સરકાર શા માટે ખેડૂતો પ્રત્યે હમદર્દી નથી બતાવતી? તેમજ ખાતેદાર ખેડૂતને વળતર આપવાની સાથોસાથ ખેતમજૂરી કરી ખેડૂતોના ભાગમાં ખેતી કરતા શ્રમજીવી પરિવારોને પણ વળતર આપી રાહત આપવામાં આવે. રાપર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોકભાઈ રાઠોડે જણાવ્યું હતું કે જમીન સરકારની નથી, ખેડૂતોની છે. આ સત્તાના ગુમાનમાં સૌથી વધુ કફોડી હાલત જગતના તાત ખેડૂતોની છે.
પોલીસ માત્ર સત્તાની ગુલામ છે. તેમજ ભાજપ કહેતી હતી કે અમે સત્તામાં આવશું તો સૌથી પહેલા ખેડૂતોની પરેશાની દૂર કરશું, પરંતુ પરેશાન દૂર કરવાના બદલે પરેશાનીમાં વધારો કર્યો છે. તેમજ કટાક્ષમાં જણાવ્યું હતું, જબ જબ ભાજપ ડરતી હે પોલીસ કો આગે કરતી હે. તેમજ આજના સમયમાં આ ખેડૂતો મોટા પ્રમાણમાં આત્મહત્યા કરી રહ્યા છે અને આર્થિક પાયમાલ થઈ રહ્યા છે. તેમજ ખાતર સાથે નેનો યુરિયા આપવાનો કોઈ નિયમ નથી, છતાં ખેડૂતોને જબરજસ્તી નેનો યુરિયા લેવાની ફરજ પડી રહી છે. સરકાર એ ખેડૂતો પર દમન કરવાની માજા મૂકી દીધી છે. આ સમયે રાપરના વરિષ્ઠ આગેવાન ભચુભાઈ આરેઠિયા, રાપર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભીખુભાઈ સોલંકી, રાપર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોકભાઈ રાઠોડ, બાબુભાઈ ચૌધરી, કરસનભાઈ મણવર, હેતુભા સોઢા, ડાયાભાઈ મકવાણા, દેવુભા જાડેજા, પૃથ્વીસિંહ વાઘેલા, સુખુભા જાડેજા, લવજીભાઈ માલી, કાનજીભાઈ બલાત, રાપર નગરપાલિકાના વિપક્ષી નેતા શ્રી રાજુભાઈ ચૌધરી, તાલુકા પંચાયતના વિપક્ષી નેતા શ્રી રમજુભાઈ રાઉમા, મહેશભાઈ ઠાકોર તેમજ રાપર નગરપાલિકા પૂર્વ વિપક્ષી નેતા દિનેશભાઈ ચંદે, રાપર નગરપાલિકા કાઉન્સિલર અરવિંદભાઈ માલી તેમજ ધનજીભાઈ ગોહિલ, એડીવી વિનોદભાઈ ઠાકોર તેમજ મામદભાઈ નોડે, બબારામભાઈ ઉમટ, બાબુલાલ દવે, મોરારભાઈ ચાવડા, રોહિતભાઈ રાજપૂત તથા ભીમજીભાઈ ખોડ, ભવનભાઈ ગોઠી, દિનેશભાઈ ગોહિલ, હરેશભાઈ ઠાકોર, બાબુભાઈ જેઠાભાઈ ચૌધરી, પરબતભાઈ કારા સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.